વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કુખ્યાત મુટલેગર અલ્પેશ ઉર્ફે અલપુ સિંધી વાઘવાણીની હરિયાણાના ગુડગાંવથી ધરપકડ કરી અલ્પેશ જે સંત કંવર કોલોની વારસિયાનો રહેવાસી છે તે ફતિગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના પ્રયાસના કેસ વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા જીયુ સી કોક અને આણંદના વાસદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા દારૂના કેસ સહિત અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો ધરપકડ ટાળવા માટે તે ગુજરાત બહાર અલગ અલગ રાજ્યોમાં છુપાઈ રહ્યો હતો અને અલગ અલગ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યો હતો ક્રાઈમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરીને તેને ગુડગાંવમાં એક પીજી રૂમમાંથી શોધી કાઢ્યો અલ્પેશ સિંધીનો ગુનાહિત ઇતિહાસ બે હજાર બારથી શરૂ થાય છે અને તેની સામે દારૂ હત્યાનો પ્રયાસ મારામારી ખંડણી અને બનાવટી દસ્તાવેજો જેવા બાવન જેટલા કેસ નોંધાયેલા છે તે ત્રણ વખત પાસા હેઠળ જેલમાં જઈ ચૂક્યો છે અને એક વખત શહેરની હદપાર પણ કરાયો હતો વડોદરા શહેર શ્રી નરસિંહ કુંવર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો પર રૂસીટોકનો ગુના હેઠળ સકંજો લીધો હતો એના અનુસંધાને એક આ બારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનો સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ગુસ્સીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એ ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ ભાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર્ડ બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેહગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસના એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત પુનની કોશિશ મારામારી ખંડડી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ વારસિયાના ગુસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ટોકના ગુનાના કામે એ વોન્ટેડ હતો તેમજ ફતેહગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીઓને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનું ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા ને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ થયા છે ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપી વિરુદ્ધ ટોકનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરી છે એ બેની ધરપકડને પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ હા એ એ બિલકુલ સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન મુસ્સીટોકના આયો કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલાં ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહ્યા દારૂ સતત પોલીસે કેસ કરતા રહ્યા છે અને આગળ પણ અમે પોલીસના કેસ કરતા જ રહીશું અને આ ટોકના ગુનાના કામે આ રજીસ્ટર થયા પછી બિલકુલ હાલ દારૂનોમાં એકદમ સદંતર નાશની પ્રક્રિયા પોલીસે હાથ ધરી એ એની તપાસ અલગ ચાલી રહી છે એ આપ જાણો છો આ અલ્પુ સિંધીની ટોકની તપાસ હતી ને એનો આ ગેંગસ્ટર હતો મુખ્ય આરોપી હતો એની આપણે ધરપકડ હાલ આપણી પાસે આ અલ્પુ સિંધીની ગેંગની તપાસ આપણી પાસે છે બીજી આપ જાણો છો એમ એસએમસી અને બીજી જગ્યાએ પણ તપાસો એની ચાલુ છે